તો આજે બાજરાના અથવા તો પર્લ મિલેટના કોઈ પણ જાતનો લોટ એડ કર્યા વગર આજે આપણે થેપલા બનાવવા છે. રેગ્યુલર થેપલા જેવા બનતા હોય છે એ જ રીતના આજના થેપલા છે.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
બાજરાના થેપલા બનાવવા માટે પહેલાં આપણે લોટનું માપ અને પાણીનું માપ કાઢી લેવાનું છે. તો એક વાટકો, કોઈ પણ એક વાટકો સેટ કરી લેવાનો છે. તો એક વાટકો અને બીજો એક વાટકો, ટોટલ બે વાટકા આપણે બાજરાનો લોટ લીધો છે. તો આપણે આનાથી જ લોટ ભર્યો છે, તો એનાથી જ આપણે પાણીનું માપ લેશું. પેલા એક વાટકો એડ કરશું અને બીજો આપણે અડધો વાટકો. આપણે ભાજી નાખવાની છે એટલે એમાંથી થોડું પાણી છૂટશે અને ભાજી ધોયેલી છે એટલે એમાં થોડો પાણીનો ભાગ હોય એટલે આપણે દોઢ વાટકો પાણી મૂક્યું છે. અને એમાં એક નાની ચમચી છે મીઠું એડ કરશું અને વન ફોર ટીસ્પૂન છે એ ઘી છે, જેનાથી થેપલા છે એકદમ મુલાયમ રહેશે. તો પાણી ગરમ થઈ ગયું છે, આપણે એકવાર હલાવી લેશું. ફ્લેમ ધીમી કરશું અને એક ચમચી છે એ હળદર નાખશું, બે પીંચ જેટલી હિંગ છે, એક ચમચી છે ધાણા જીરું, એક મોટી ચમચી તલ, એક નાની ચમચી છે અજમો છે, છ કળી લસણ અને બે મરચાં છે એને આ રીતે વાટી લીધા છે, એ પણ એડ કરી દઈશું. તો હવે એમાં આપણે ભાજી છે, મેથીની ભાજી છે સુધારેલી છે, અડધા કપ જેટલી છે એ એડ કરી દઈએ. અને ભાજી નાખો પછી તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને આપણે ધીમે ધીમે જે લોટ કાઢ્યો છે આપણે એડ કરી દઈશું. બાકીનો લોટ પણ એડ કરી દઈએ. અને એક વખત આપણે એને બધો મિક્સ કરી લેવાનો છે. બધો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. તો એને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા રાખી દેવાનો છે. તો લોટને પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે એને ટ્રાન્સફર કરી લેશું. તો હવે એમાં આપણે એક નાની કટોરી છે ધાણા ભાજી એડ કરશું. આપણે લાસ્ટમાં જ કરી છે એને, એટલે એની સુગંધ અને દેખાવમાં પણ સરસ થશે. તો હવે આપણે એને મસળી લેવાનો છે પોચા હાથે, થોડો ગરમ છે. હવે લોટ થોડો ઠંડો થઈ ગયો છે અને ધાણા ભાજી ભળી ગઈ છે. આપણે બધું લોટ આ રીતે ભેગો કરી લેશું. આ રીતે લોટ સોફ્ટ છે, એમાં એક ચમચી આપણે તેલ એડ કરશું, એટલે તમારા હાથમાં જે ચોટે છે એ પણ નહીં ચોટે અને એકદમ સરસ લોટ હેન્ડલ કરી શકશો તમે. તો આ રીતે લોટ તૈયાર થઈ ગયો છે.
તો આપણે થેપલા વણી લેશું. રોટલી થોડું આપણે મોટું ગુંડલું લેશું, આ રીતે મોટું લીધું છે. અને આપણે એને બાજરાના લોટમાં ડીપ કરી લેશું અને પોચા હાથે આપણે એને વણી લેવાનું છે. વચ્ચે વચ્ચે તમારે અટામણની જરૂર પડે તો તમે આ રીતે લેતા જાઓ અને એકદમ સરસ વણાઈ જશે. કિનારી ઉપર ખાસ ધ્યાન આપવાનું. તો આ રીતે વણીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ વણાઈ જશે અને મેં એકદમ પતલું વણ્યું છે, જુઓ આ રીતે. તો આ રીતે આપણે બાકીના વણવાના છે. તો આ રીતે આપણે બધા બાકીના વણતા જઈ અને ચેડવતા જશું. તો સાદી મેં લોખંડની લોઢી મૂકી દીધી છે. પહેલા આપણે એને તેલથી ગ્રીસ કરી લેવાની છે સરખી રીતે અને આપણે એમાં થેપલું મૂકી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ રાખવાની છે. તો અડધી મિનિટ પછી આપણે એને ટર્ન કરી લેવાનું છે અને હવે આપણે તેલ ઉપરથી આપણે એને ચોપડી દઈશું. આ થેપલાને તમારે બહુ ઉલટ પુલટ નહીં કરવાના, બંને સાઈડ થોડી થોડી વાર માટે થવા દેવાના છે. એક વખત એક સાઈડ સરખા ચડી જાય પછી આપણે એને ટર્ન કરવાના છે. અને ગેસની ફ્લેમ ફૂલ જ રાખી છે. હવે બીજી સાઈડ આપણે તેલ લગાડી દઈશું. એકદમ સરસ તૈયાર થઈ જશે અને ફૂલાય પણ છે. હવે આપણે તેલ નહીં લગાવવાનું, લોઢી બરાબર ગ્રીસ થઈ ગઈ છે. બે સાઈડ કોરા ચડવી અને પછી એને બાકીના બધા આ રીતે આપણે ઉતારી લેશું. અને જે થેપલા થતા જાય એને આ રીતે ગરવા મૂકી અને એને ઢાંકીને જ રાખવાના છે, જેથી તે નરમ ને મુલાયમ જ રહેશે. આજની રેસીપીમાંથી ટોટલ અઢાર થેપલા બન્યા છે. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.